નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gyan Zalakમાં. આજે વાત કરીએ એવા તમામ મિત્રોની કે જેમની અપેક્ષાઓનો, ઈચ્છાઓનો છે, જાણે કે હવે પૂર્ણાહુતિનો સમય આવી ગયો છે. એમ કહી શકાય કે કોશિશ કરને વાલો કી કભી હાર નહીં હોતી, ડૂબકર નૌકા પાર નહીં હોતી. તો એવા ટેટ વન અને ટેટ ટાટના ઉમેદવારો જે છે એમની માટે મિત્રો પંચોતેરસોની જગ્યા જાહેર કરવામાં આવેલી છે. જાણી લઈએ શું છે મહત્વપૂર્ણ ન્યૂઝ, કઈ રીતે થશે.
ફ્રેન્ડ્સ, આપને
બધાને જણાવી દઈએ કે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકવાળા મિત્રો માટે એક મહત્વપૂર્ણ ન્યૂઝ ગણી શકાય એવું છે. શિક્ષકોની પંચોતેરસો જેટલી કાયમી ભરતી કરવાની છે. TAT one to TAT clear કરેલા ઉમેદવારોમાંથી પસંદગી કરવાની છે અને ત્રણ માર્ચની અંદર જ મિત્રો પ્રક્રિયા શરૂ થવાની છે. આ જાહેરાત કેબિનેટ ઋષિકેશ પટેલ દ્વારા કરવામાં આવેલી છે. પ્રાથમિક શિક્ષકોની ભરતીના નિયમો બની ગયા છે, બની રહ્યા છે. નિયમો ફાઇલ થયા બાદ પ્રાથમિક શિક્ષકોની પણ ભરતી ટૂંક સમયની અંદર જ જાહેર કરવામાં આવશે. તો મિત્રો આનંદો, ટૂંક સમયની અંદર એક મેગા ભરતી રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. All the best all of you. મળીએ છીએ નવી કેટલીક માહિતી વિગતો સાથે. ત્યાં સુધી જો આપનું મેરિટ છે શું થાય છે મને કમેન્ટ બોક્સની અંદર જરૂરથી જ જણાવજો.